ગુજરાતના રાજ્યમાં અગાઉ લેવાયેલી ટેટની પરીક્ષામાં ક્વોલિફાય થયેલા સાઠ હજાર શિક્ષકોએ અમદાવાદ, surat અને વડોદરાના બસો પચીસ કેન્દ્રો પર ટેટની મુખ્ય પરીક્ષા આપી હતી. સુરતમાં પણ તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે ટેટની મુખ્ય પરીક્ષા યોજાઈ છે. માધ્યમિક શાળામાં ધોરણ નવ અને ધોરણ દસમાં શિક્ષક બનવા માટે પ્રિલિમિનરી મેરિટમાં આવેલા સાઠ હજાર પાંચસો સડસઠ ઉમેદવારોની રાજ્યના કુલ બસો બાવીસ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ છે. આ પરીક્ષામાં સો સો ગુણના બે પેપર બે તબક્કામાં લેવામાં આવી રહ્યા છે. ગુજરાતી માધ્યમના ઓગણસાઠ હજાર પાંચસો ત્રેપન, અંગ્રેજી માધ્યમના સાતસો બાણું અને હિન્દી માધ્યમના બસો બાવીસ ઉમેદવારો મેરિટમાં સમાવેશ થયો છે. આ પરીક્ષામાં અમદાવાદ શહેરમાં તેર હજાર ત્રણસો ઉમેદવાર, અમદાવાદ ગ્રામ્યમાં દસ હજાર એકસો સાઠ, રાજકોટમાં પંદર હજાર નવસો સત્તાવન, વડોદરામાં દસ હજાર સાતસો ચોપન, સુરતમાં દસ હજાર ત્રણસો છવ્વીસ ઉમેદવાર પરીક્ષા આપી હતી. રાજ્ય સરકાર દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાળાના કેમ્પસમાં કોઈપણ વ્યક્તિને હાજર રહેવા દેવામાં આવ્યા ન હતા. માત્ર પરીક્ષાર્થીને શાળા કેમ્પસમાં પ્રવેશ આપવા બાદ તેમની સાથે આવેલા તમામ લોકોને કેમ્પસની બહાર મોકલી દેવામાં આવ્યા હતા. તમામ વર્ગખંડમાં સીસીટીવી દ્વારા નજર રખાઈ હતી. ટેટની પરીક્ષાની મુખ્ય પરીક્ષા પાસ કર્યા બાદ ઉમેદવારો શિક્ષક તરીકે મેરિટના આધારે પસંદગી પામશે. ઉમેદવારો સવારે સાડા દસથી એક સુધી પહેલું કોમન પેપર આપ્યા બાદ સવારે ત્રણથી છ વાગ્યા સુધી ઉમેદવાર પસંદ કરેલા વિષયનું બીજી પ્રશ્નપત્ર પણ આપવામાં આવ્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.